કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં એક સમીક્ષા બેઠક મળી, જેમાં માવઠાને કારણે થયેલા નુકસાન વિશેની અને પાકની શું સ્થિતિ છે તેને લઈને ચર્ચા કરવામાં આવી રહી છે. કૃષિ વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક, જેમાં તમામ સર્વેને લઈને ચર્ચા કરવામાં આવશે. કમોસમી વરસાદ અંગે આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. કયા કયા જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો, કેટલા વીઘામાં અસર થઈ, ઉનાળુ અને બાગાયતી પાકો સંદર્ભે સમીક્ષા કરવામાં આવશે, કારણ કે ઉનાળાની સિઝનમાં જે રીતે માવઠું વરસ્યું તેને લઈને આ ચર્ચા કરવામાં આવશે. ઉનાળુ પાકમાં નુકસાન ન હોવાનો પ્રાથમિક અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા વિપુલ બાલધા. વિપુલ, બેઠકને લઈને શું સમાચાર મળી રહ્યા છે, શું ખબર મળી રહી છે?
જી બિલકુલ, જે પ્રકારે રાજ્યમાં છેલ્લા થોડા દિવસો અગાઉ કમોસમી વરસાદ વરસ્યો હતો અને હવામાન વિભાગે પણ સત્તર તારીખ સુધી આ પરિસ્થિતિ રહેવાની વાત કરી હતી, ત્યારે આજે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે એક સમીક્ષા બેઠક બોલાવી છે કે જેમાં કૃષિ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત છે. સમગ્ર બાબતે રાજ્યમાં કમોસમી વરસાદ કેટલા જિલ્લાઓમાં પડ્યો છે, નુકસાની નો શું પરિસ્થિતિ છે, આ સમગ્ર તાગ જે છે તે આ બેઠકની અંદર લેવામાં આવશે. પરંતુ જે પ્રકારે પ્રાથમિક માહિતી મળી છે તે મુજબ જે ઉનાળુ પાક છે તેમાં કોઈ મોટી નુકસાની નહીં થઈ હોવાનો પ્રાથમિક રિપોર્ટ જે છે તે કૃષિ વિભાગને મળ્યો છે. પરંતુ બાગાયતી પાકો જે છે કે જેને વાવાઝોડાને લઈને કેરીના પાકો છે કે અન્ય જે બાગાયતી પાકો છે તેને નુકસાન પહોંચ્યું છે, તો આ બાબતે પણ આ બેઠકની અંદર વિગતો મેળવવામાં આવશે. સાથે આગામી ખરીફ સિઝન જે છે તેમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં ખાતરની જરૂરિયાત રહેતી હોય છે, તો એ ખાતરની ઉપલબ્ધતા અને તેના વિતરણ અંગે શું આયોજન કરવામાં આવ્યું છે એ અંગે પણ આજની આ બેઠકમાં મહત્વની ચર્ચા કરવામાં આવશે.
આભાર આપનો તમામ માહિતી બદલ વિપુલ.